તો મિત્રો, આ ઇસ્તરીને એવું વેચે છે. ગોલફ છે, ચપ્પલ છે, મચ્છર મારવાનું છે. વાયર ને એવું મળે છે અહીંયા. તો છત્રી ને એવું છે.
બજાર ભરાણી છે અહીંયા. હજી અમે તમને આગળ બતાવશું, હજી અમે તમને આગળ બતાવશું. સરસ મજાની છાશ મળે છે મિત્રો. રવિવારીમાં આવજો, થોડા ઉપર આપી દો છાશ, આપો ભાઈ છાશ. તમે પણ આવો તો છાશ પીવા આવજો, મજા આવશે. જીગાભાઈ ની આવે છે, આગળ વૈયા ગયા છે, ફોન કર્યો છે, છાશ પીતા જાય. તમે પણ આવજો છાશ પીવા. કેટલા વાગે આવો છો? સવારે આઠ વાગે આવે છે. કેટલા વાગે સુધી હોય? કેટલી છાશ વેચી નાખો છો? દર રવિવારે આવો કે દરરોજ આવો? દર રવિવારે આવે છે. તો તમે પણ છાશ પીવા અહીંયા આવજો. ગાયો માટે ધંધો કરે છે કાકા, તો તમે પણ છાશ પીવા આવજો અહીંયા. સારી છાશ બનાવે છે. કેટલા વર્ષ થયા આવો? ચાલીસ વર્ષ થઈ ગયા છે કાકાને અહીંયા છાશ વેચતા વેચતા. બધા છાશ પી છે. છાશમાંથી જે કઈ પૈસા આવે છે તે ગાયોને નીણ માટે વપરાય છે. તો તમે એકવાર જરૂર છાશ પીવા આવજો. જો ભાવાભાઈ છાશ પીવે છે અહીંયા, એક નંબર છાશ બનાવે છે. રવિવારીની બજારમાં અમે છાશ પી નીકળી ગયા મિત્રો. ત્યાં અમારા મિત્ર મળી ગયા વાજાભાઈ. જય માતાજી વાજાભાઈ.
જય માતાજી, જય માતાજી.
જો આ એનો નાનો દીકરો છે આર્યન, એ પણ એક વ્લોગર છે.
નાના વ્લોગર, જય માતાજી.
જય માતાજી. એમ તો કે આ બધા
એના પણ વ્લોગ તમે જોજો.
જો અમે બજારમાં ઊભા છીએ ચારે મિત્રો. રાજાભાઈ ભેગા થઈ ગયા છે અમને.
મૂડમાં નથી ભાઈ.
જો વરાજાને તૈયાર કરે છે. ટૂંક જ સમયમાં એના લગ્ન છે આ વરાજાના બે ના.
અહીંયા મોબાઈલ વેચે છે.
તો ખૂબ જ સરસ મજાના મોબાઈલ મળે છે જૂના. હે
મોબાઈલ.
આવું કઈક છે અહીંયા. સાયકલ પણ છે અહીંયા. વરસાદ આવવાની તૈયારી છે મિત્રો. અહીંયા તો ગારિયાધારની પ્રખ્યાત કળી વેચાય છે. હું શું વેચો છો? દર રવિવારે આવો છો કે? દર રવિવારે વેચે છે અહીંયા. તમે પણ લેવા માટે પધારજો એકવાર. પૈસા પાના પકડ. ફાઈવજી સોડા શોપ છે. સરસ મજાની સોડા બનાવે છે. દસ રૂપિયામાં લીંબુ સોડા આપે છે અહીંયા. હવે ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ અને તમને આગળ બતાવીએ કઈક બજાર ભરાણી છે અહીંયા. દસ રૂપિયામાં શું મળે છે? મકાઈ દસ રૂપિયામાં ડીશ વેચે છે અહીંયા. સરસ મજાની. તમે પણ ખાવા આવજો.
એક આપી દો.
આપી દો. હાલો.
લીંબુ નાખું?
હા, લીંબુ નાખો.
મકાઈના દસ રૂપિયા છે ભાઈ.
કેટલા વાગ્યાનો ટાઈમ છે તમારો?
મારો સવારે દસ વાગે આવી, દસ થી એક બે વાગ્યા સુધી.
દસ થી એક બે વાગ્યા સુધી અહીંયા મકાઈ વેચે છે.
હા, એક નંબર.
દર રવિવારે આવો છો કે દરરોજ આવો છો?
આ રવિવારે ચાલુ કરીએ એટલે આ રવિવારે
આ રવિવારે એને ચાલુ કર્યું છે. તો તમે પણ મકાઈ
ખાલી ફક્ત દસ રૂપિયા, એક નંબર ક્વોલિટી.
તરબૂચ પણ
તરબૂચ સિઝનમાં હવે મકાઈ પૂરી થઈ, હવે તરબૂચની સિઝન પૂરી થઈ ગઈ, હવે મકાઈ ચાલુ છે.
સીઝન સીઝન નો ધંધો કરે છે.
જો નીચે બોર્ડ છે,
જોવો તમે અહીંયા હલકું ફુલકું થોડુંક ખાવું તો મજા આવે એમ.
One king quality very tasty.
Quality એક નંબર આવશે મિત્રો. તો અમે પણ ખાવા બેસી છીએ, તમે પણ આવજો ખાવા. જો ભાવેશભાઈ ખાય છે. ભાવેશભાઈ કેમ લાગ્યું તમને?
મસ્ત છે, એક નંબર.
એમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી, બાકી મકાઈમાં કાંઈ ન ઘટે.
क्यों हिला डाला ना?
સસ્તું અને સારું,
મકાઈમાં કાંઈ ન સસ્તું ને સારું માત્ર દસ રૂપિયામાં મળે છે, ફક્ત રૂપિયા દસ.
ફક્ત રૂપિયા દસ.
તો તમે પણ અહીંયા આવજો, ગરમા ગરમ આપશે મકાઈ તમને અહીંયા આપણી સામે જ બનાવીને આપે છે. જો આ મકાન, હા ફૂલ ગરમ.
ગરમા ગરમ, ફૂલ ગરમ.
જો અમે પણ મકાઈ ખાવા અહીંયા ઊભા રહી ગયા. એક નંબર વસ્તુ છે, ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તમે પણ આવજો અહીંયા. આ ભાઈનું નામ હું બતાવો તો?
મોહમ્મદભાઈ, મોહમ્મદભાઈ મકાઈ વાળા.
મોહમ્મદભાઈ મોહમ્મદભાઈ મકાઈ
મોહમ્મદભાઈ
આડા
વાળા.
મકાઈ વાળા નામ છે.
આ આડા દિવસે છે કે નહીં, સિસોવિયા સર્કલે ઊભી હોય લારી, આઠ થી રાતના અગિયાર વાગ્યા સુધી. ટાઈમે નીચે બોર્ડમાં લખેલો સિસોવિયા સર્કલ.
હા,
નીચેનું બોર્ડ નાખો, નીચેના બોર્ડમાં ટાઈમે લખેલો, મોબાઈલ નંબર લખેલો અને ભાવ લખેલો.
મોબાઈલ નંબર ને ટાઈમ ને બધું લખેલું છે આમાં.
સિસોવિયા સર્કલ,
તો તમે પણ અહીંયા ખાવા આવજો મકાઈ.
આઠ આઠ થી રાતના અગિયાર,
રાતના આઠ થી અગિયાર વાગ્યાનો ટાઈમ છે.
સિસોવિયા સર્કલ,
કયું સર્કલ કીધું?
સિસોવિયા સર્કલ,
શિશુવિયા સર્કલ એ ભાઈ ઊભા રહેશે રાતે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી. ત્યાં સુધી તમને મકાઈ ખાવા મળશે ગરમા ગરમ. તો આવજો ખાવા, બહુ એક નંબર વસ્તુ બનાવે છે.
દસ રૂપિયા.
તો હાલો અમે ખાઈ લઈએ હવે. તો મિત્રો મકાઈ ખાવાની ખૂબ જ મજા આવી ગઈ છે. મકાઈ ખાઈ લીધી છે અને છાશ પણ પીધી છે અને આવી રીતે અમે આગળ વધીએ છીએ. જો અહીંયા વાસણ વેચે છે સરસ મજાના, આવું બધું મળે છે અહીંયા. વાસણ છે, જૂના ટાયર છે, તમે કલ્પના ના કરી હોય એ વસ્તુ અહીંયા મળે છે. એકવાર આવજો તમે ભાવનગરની રવિવારીમાં. તો ટીવી પણ મળે છે અહીંયા. તો મકાઈ ખાધી, પછી શું ખાધું હતું ભાવ આપણે?
અમે નહોતા હો, અમે નહોતા સંજયભાઈ.
મકાઈ. તમે નહોતા, તમે નહોતા પણ જો અમે મકાઈ ખાધી, છાશ પીધી, ખૂબ મજા આવી. હવે આગળ બજારમાં જઈએ આપણે ધીમે ધીમે. શું કહે છો જવીભાઈ, મજા આવી તમને?
જો જાવી છીએ હવે આપણે રસ્તાની બહાર નીકળી રવિવારીની
રખડતા રખ હા, રવિવારની બહાર રવિવારીની બહાર નીકળી ગયા છીએ અમે અને રસ્તામાં છીએ હવે. ચાલો હવે ધીમે ધીમે અમે રવિવારીની બહાર નીકળી ગયા છીએ અને બહાર આગળ બજારમાં જઈએ છીએ.
જય.
ત્યાં પણ જોઈ કંઈક. હા હા, દાણાપીઠમાંથી હોપટ જાય છે, ત્યાં કાંઈક લેવા જેવી વસ્તુ હશે તો અમે ખરીદી કરશું, એ પણ તમને બતાવશું અને તમે બન્યા રહેજો બ્લોગમાં.
દાણાપીઠ, દાણાપીઠમાંથી હોપર.
ઘઉં બહુ લેવા હોય તો
જો ઘઉં ચોખા ને એવું બધું આ લેવું હોય, અનાજ કરિયાણું, તેલ, તેલના ડબ્બા કે કે વાળાનું છે આગળ, તો ત્યાં તમને
કઈ લાઈટ ચાલુ છે જીગાભાઈ?
ભાવનગરના ગાંઠિયા પેંડા, ખત્રી પેંડા, વિશ્રામ ગૃહ, ગાંઠિયા
મળી રહેશે.
હમ
વિશ્રામ.
અનાજ કરિયાણા માટે દાણાપીઠ બેસ્ટ છે. તો તમારે અનાજ કરિયાણું એવું લેવું હોય તો સસ્તું ને સારું લેવું હોય તો દાણાપીઠમાં વહી આવવાનું, તમને ખૂબ જ મજા આવશે. જેબીભાઈ શું કહેશો તમે?
બસ જો દાડા પીઠમાં જાતા જાતા શેરીમાંથી હમણાં હોરા બહાર નીકળી જાય આંબા ચોકમાંથી આમ
હા, દાણાપીઠમાંથી, હા હા દાણાપીઠમાંથી આમ નીકળી જઈએ અમે.
મળે એને ખબર પડી જાય કે આ શેરીમાં હતા એમ.
હા, કે કે વાળાનું તેલ અહીંયા મળે છે, પણ બંધ છે અત્યારે.
લઈ જાય.
સ્ટાર લાઇટ ડેપો,
તોય બોલ્યો
ઘણું બધું અહીંયા મળે છે. ખત્રી પેંડા વાળા હો મિત્રો, અહીંયા પેંડા તમે એકવાર ખાવા આવો. જેબીભાઈ આપણે કઈ બજારમાં જઈએ છીએ?
આપણે જલારામ ચોક છે, સીધે સીધું જવાનું છે આપણે આંબા ચોક માંથી હોપટ આપણે બાઇક લઈને હાલ.
હા હા હા, આંબા ચોકમાં આપણે જવાનું છે, બાઇક લઈને ઘર બાજુ જઈએ.
આ રથયાત્રાના મંડપ નખાઈ ગયા છે.
આ રથયાત્રાના મિત્રો મંડપ નખાઈ ગયા છે.
રથયાત્રા અહીંથી હાલશે.
જય
સત્યાવીસ તારીખે અહીંયાથી રથયાત્રા નીકળવાની છે.
તમે બધા
તમે બધા જોવા પધારજો, અમારું ભાવભર્યું આમંત્રણ છે. અને
અને જગન્નાથના દર્શન કરી લેજો.
જય જગન્નાથ.
અને ભગવાન શ્રી કૃષ્ણના આપણે સાથે દર્શન કરશું. એક રથયાત્રામાં મળી જાય તો ભેગા થાઈશું.
માવો ખાવો છે?
જુઓ તમે કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અહીંયા ભગવાન શ્રી જગન્નાથની યાત્રા માટે. અમે પણ આવવાના છીએ ને તમે પણ આવજો. ત્યાંથી અમારી
આપણે રજા હશે તો આપણે જાગતા થઈશું.
શિવને ભજો દિન અને રાત.
બાઇક લઈને ઘર બાજુ જઈશું અમે.
માવો લઈ લે.
બોલાન તે
ચાલો તો આગળ મળીએ.
એ બોલ છે તો મોઢામાંથી ખોજ છે.
એ જીગાભાઈ, કપડા લેવું કઈ લેવાનું છે તમારે?
ના ના હો, નહીં નહીં,
જેબી તારે? હવે તારે લેવું છે કઈ?
આપણે તો લઈ લીધા નહીં હવે.
રામના નામ લ્યો અત્યારે તો.
બાકાજી કી બોલાવવાની છે ફૂલ. કપડા લેવાની ના પાડે છે મિત્રો મારા ભાઈઓ, હમણાં લીધા છે એટલે. બીજું કઈ ખરીદી કરવી છે?
દવે મીઠાઈ વાળા
દવા મીઠાઈ વાળા જોવો આ છે દવા મીઠાઈ વાળાની શોપ.
હિંમતભાઈ શાકપુરી વાળા જો આયા.
હિંમતભાઈ શાકપુરી વાળા જો આ શેરીમાં છે, શાકપુરી ખાઈ તો અહીંયા વહી આવજો. ખૂબ જ સારું એવું નામ છે હિંમતભાઈનું.
માવો લેવો છે?
આ છે મિત્રો આંબા ચોક.
હા,
અમે અહીંયાથી વળી ગયા છીએ.
આ કપડાથી રવિવારી બધું.
હા, આ કપડાની બજાર છે. અહીંયા તમને ખૂબ જ સારા એવા કપડાં મળી જશે. તમારે પણ કપડાં લેવું હોય તો આવી જાજો આંબા ચોકમાં. છે ગાભા આવું સાઈનું ચપ્પલ પણ મળે છે અહીંયા.
ચલો તો હવે આપણે ગાડી આપણે પાર્ક કરી છે, ત્યાંથી લેવા જવી. ગાડી લઈને હવે આપણે વૈયા જવું ઘર બાજુ. એસબીઆઈ બેંકે આપણે ગાડી પાર્ક કરેલી છે.
તો આ છે આંબા ચોક. અહીંયા આપણે ગાડી પાર્ક કરેલી છે એસબીઆઈ બેંકે. હવે આપણે ગાડી લઈને નીકળી જઈશું ઘર તરફ. અમે મિત્રો ઘરે જવા માટે નીકળી ગયા, પણ જો અહીંયા ફાટક બંધ છે, ટ્રેન આવવાની છે એટલે વાટ જોઈને અહીંયા ઊભા છીએ. તો ટ્રેન આવે છે, ટ્રેન જાય પછી અહીંયાથી ફાટક ખુલશે. જો મિત્રો ટ્રેન આવી ગઈ છે, આપણે એક બે મિનિટ રાહ જોવી પડશે. શું કહેશો જેબીભાઈ,
ફાટકમાં ઊભા
કેટલી વાર લાગશે?
અહીંયા નક્કી ન કહેવાય,
નક્કી ન કહેવાય. ટ્રેન
પાછી જાતી હોય આવતી હોય નક્કી ન, ફાટક અહીંયા બને તો
ટ્રેન જતા કેટલી વાર લાગે એનું કઈ નક્કી ન હોય મિત્રો. ત્યાં સુધી મોટું સ્ટેશન છે એટલે અમે કુંભારવાડા જઈ રહ્યા હતા જેબીભાઈને મૂકવા માટે, ત્યાં રસ્તામાં ટ્રેન આવી ગઈ.
મોટું સ્ટેશન છે ને, એનું આ ક્યાં મારું ઘર જ આવે છે.
હા, એમનું ઘર જ આવે છે. હા, જો આ કુંભારવાડાનું ફાટક છે. તો ચાલો મળીએ આપણે જિજ્ઞેશભાઈના ઘરે. તો મિત્રો ફાટક બંધ હતું તો અમે અહીંયા નાળાની હેઠળ નીકળી ગયા છીએ. જો તમે નાળું જોવો એકવાર, જે રેલવે હાલે છે એની નીચે જ આ નાળું છે. તો તમે અહીંયાથી કુંભારવાડા તરફ આવી શકો છો. એવું સરસ મજાનું નાળું બનાવ્યું છે. અહીંયાથી નીકળી જવાનું, ફાટક ખોલવામાં અડધી કલાક વહી જાય તો ખોટો ટાઈમ બગડે, એ માટે અહીંયાથી નીકળી જવાનું મિત્રો. એ ફાટક બને જ છે, પણ તોય અમે નીચે નીકળી ગયા, થોડીક રાહ જોઈ પણ મેળ પડ્યો નહીં.
ફાટક બંધ જ છે.
ફાટક બને જ છે. કરતા ઘર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. મિત્રો અમે જીગાભાઈના ઘરે જઈએ છીએ, જીગાભાઈને મૂકવા માટે. આ એના ઘર તરફનો રસ્તો છે, એને મૂકીને આપણે જઈશું આપણા ઘરે. કેટલી બધી ગાડી બેઠી છે. જીગાભાઈને બતાવો.
ગાડીનો ક્લચ વાયર તૂટી ગયો છે. ગાડી પાર્ક કરી દીધી, જીગાભાઈને આપી દીધી. વાયર તૂટી ગયો ગાડીનો. હવે આપણે જીગાભાઈની ગાડી લઈ જવી પડશે ઘરે. આ છે જિગ્નેશભાઈનું ઘર, મારા કવિરાજનું.
જિગ્નેશભાઈ મકવાણા.
હાલો આપણે એના ઘરે જઈએ. આ છે અમારા જીગાભાઈનું ઘર. સરસ મજાનું ઘર બનાવ્યું છે. જય માતાજી જીગાભાઈ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
મજા આવી હે?
કિશુબેન શું કરતા હતા?
એ તો શું કરતી હતી? હે, તને મજા આવતી હતી?
જો અગાસી ઉપર ઘડીક આંટો મારી આવ્યા, ત્યાં સેવ મમરા ખાધા, ઘેર આવીને પછી ખાધું બે માસી.
સેવ મમરા એવું ઘણું બધું ખાધું. જીગાભાઈ આપણને પાણી પાય છે. પાણી પાણી પીને હવે નીકળીએ ઘરે.
ટીવી જોવાની મજા આવી છે ને?
ટીવી જોવાની મજા આવી ગઈ?
હે?
તારે અહીં રહેવું છે?
બધા બે તો ભાભી ભાભી.
આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. Tata, bye bye.